કચ્છમાં સમગ્ર વિસ્તારમાં વરસાદ પડ્યો છે ત્યારે ખેડૂતોમાં પણ ખુશી છે અને હાલ અતિ ભારે વરસાદ પડવાને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પાકને પણ નુકસાની થવાની ભીતિ સેવાઈ રહી છે. તો અત્યારે ખાસ વહીવટી તંત્ર પણ એલર્ટ છે અને અનેક ગ્રામ્ય વિસ્તાર ભચાઉ તાલુકાના નીચાણવાળા વિસ્તારો ત્યાં પાણી ભરાણા છે અને વહીવટી તંત્રે તકેદારીના ભાગરૂપે ચેતવણી પણ આપી દેવામાં આવી છે. ત્યારે ભચાઉ તાલુકાનું લુણવા છે, ત્યાં છ કિલોમીટર બાજુમાં પસુડા, ત્યાં ટપ્પર ડેમ આવેલ છે. ટપ્પર ડેમની પણ અત્યારે હાલ વહીવટી તંત્ર એલર્ટ કરવામાં આવ્યો છે, જ્યાં ઓવરફ્લો થવાની શક્યતાના કારણે ચેતવણી આપી દેવામાં આવી છે. તો લોકોને ખાસ કરીને તકેદારી રાખવા વહીવટી તંત્ર ચેતવણી આપવામાં આવી છે. રણાભાઈ આહિર, લુણવા, કચ્છ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.